નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે વ્યક્તિગત આવાસ યોજના બે હજાર પચીસ વિશે. આ યોજના મિત્રો નિયામક આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા અમલિત અગત્યની યોજના છે. આ યોજના અંતર્ગત મિત્રો અરજદારને રૂપિયા એક લાખ અને સિત્તેર હજારની સહાય સીધી બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. આમની અરજી પ્રક્રિયા મિત્રો વીસ નવ બે હજાર પચીસથી ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. આજના વિડીયોમાં મિત્રો આપણે જોવાના છે કે જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોશે, અરજી ફોર્મ કેવી રીતે અને ક્યાંથી ભરવાનું રહેશે, તેમજ આ યોજનાનો લાભ કયા કયા અરજદારોને મળવા પાત્ર રહેશે. વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ ઘર વિહોણા વ્યક્તિઓ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે વ્યક્તિગત આવાસ યોજના બે હજાર પચીસનો લાભ અને સહાય ધોરણ કઈ પ્રકારનું રહેવાનું છે. તો મિત્રો, રાજ્યમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકો કે જેમની પાસે ખુલ્લો પ્લોટ છે, પરંતુ મિત્રો રહેવા માટે યોગ્ય ઘર નથી, કાચી ગારમાટીનું મકાન, જર્જરિત મકાન અથવા તો મિત્રો ઘાસપુરાના મકાન હોય તેવા વ્યક્તિઓને મિત્રો પાકા મકાનના બાંધકામ માટે આ યોજના અંતર્ગત સહાય પ્રોવાઈડ કરવામાં આવશે. આવાસના બાંધકામ માટે મિત્રો અલગ અલગ ચાર હપ્તામાં રૂપિયા એક લાખ અને સિત્તેર હજારની સહાય અરજદારને સહાયના ધોરણે આપવામાં આવશે. જેમાં મિત્રો વહીવટી મંજૂરી મળે એટલે રૂપિયા ત્રીસ હજારનો પ્રથમ હપ્તો, આવાસનું બાંધકામ લિન્ટર લેવલે પહોંચે એટલે રૂપિયા એંસી હજારનો બીજો હપ્તો, આવાસનું બાંધકામ રૂફ કાસ્ટ લેવલ એટલે કે છત સુધી પૂર્ણ થાય એટલે રૂપિયા પચાસ હજારનો ત્રીજો હપ્તો અને મિત્રો છેલ્લો હપ્તો કે જે શૌચાલય સહિતના આવાસનું બાંધકામ પૂર્ણ થાય એટલે રૂપિયા દસ હજારનો ચોથો હપ્તો પ્રોવાઈડ કરવામાં આવશે. આ યોજનાનો લાભ મિત્રો ગુજરાતમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકોને જ મળવા પાત્ર રહેશે. ફરીથી રિપીટ કરું છું મિત્રો કે આ યોજનાનો લાભ ગુજરાતમાં રહેતા અનુસૂચિત એટલે કે એસસી કાસ્ટના જનજાતિના લોકોને જ મળવા પાત્ર રહેશે. અરજદારના કુટુંબની વાર્ષિક આવક મિત્રો રૂપિયા છ લાખ કરતાં વધુ ન હોવી જોઈએ. અરજદારની ઉંમર મિત્રો ઓછામાં ઓછી એકવીસ વર્ષ હોવી જોઈએ. અરજદારે રાજ્ય કે કેન્દ્ર સરકારની અન્ય કોઈ આવાસ યોજનાનો લાભ લીધેલ ન હોવો જોઈએ. પ્રથમ હપ્તાની તારીખથી લઈ અને મિત્રો બે વર્ષની અંદર તમારે મકાનનું બાંધકામ પૂર્ણ કરવાનું રહેશે. તો મિત્રો, આ રહેલું છે લાભ અને સહાય ધોરણની પૂરી માહિતી. તેમના પછી મિત્રો વાત કરીએ કે વ્યક્તિગત આવાસ યોજના બે હજાર પચીસનો લાભ લેવો છે તો એમાં જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા રજૂ કરવાના રહેશે. તો મિત્રો, અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, અરજદારનું જાતિ પેટા જાતિનો દાખલો એટલે કે કાસ્ટ સર્ટિફિકેટ, રહેઠાણનો પુરાવો જેમાં મિત્રો વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ કોઈ પણ પૈકી એક ચાલશે.
બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો મિત્રો રદ કરેલ ચેક અરજદારના નામનું હોવું જોઈએ. આકારણી પત્રક તેમજ મિત્રો જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ, જે મિત્રો તલાટી કમ મંત્રી, સિટી તલાટી મંત્રી, સર્કલ ઇન્સ્પેક્ટરની સહીવાળું હોવું જોઈએ. તેમજ મિત્રો મકાન બાંધકામ રજા ચિઠ્ઠી, એકરારનામું, સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર અને મિત્રો લાભાર્થીનો જમીન સાથેનો ફોટોગ્રાફ, એટલે કે મિત્રો જે સ્થળ ઉપર તમારે મકાન બાંધકામ કરવાનું છે તેની સાથેનો ફોટોગ્રાફ હોવો જોઈએ. આટલા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે. હવે ક્યાં રજૂ કરવાના રહેશે, અરજી ક્યાં કરવાની રહેશે, વિગતવાર માહિતી જાણીએ તો મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારે ઈ વન બંધુ પોર્ટલ મારફતે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જેમની ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ મિત્રો તો e one Bandhu dot Gujarat dot G O V dot in, આમની ઉપર જઈને મિત્રો તમારે જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરી વિગતવાર માહિતી ભરી અને આ યોજનાનો લાભ મેળવવાનો રહેશે. તેમજ મિત્રો વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે તારીખ વીસ નવ બે હજાર પચીસથી લઈ અને મિત્રો વીસ દસ બે હજાર પચીસ, એટલે કે મિત્રો વીસ સપ્ટેમ્બરથી લઈ અને વીસ ઓક્ટોબર સુધી એક મહિનાના સમયગાળાની અંદર તમારે ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું રહેશે. તો મિત્રો બસ આ જ હતી વ્યક્તિગત આવાસ યોજના બે હજાર પચીસને લગતી વિગતવાર માહિતી કે જેમાં મિત્રો નિયામક આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા અમલિત અગત્યની યોજના છે. આ યોજના અંતર્ગત મિત્રો ઘર વિહોણા વ્યક્તિઓને રૂપિયા એક લાખ અને સિત્તેર હજારની સહાય સીધી બેંક ખાતાની અંદર જમા કરવામાં આવે છે. આમની અરજી પ્રક્રિયા મિત્રો વીસ નવ બે હજાર પચીસથી શરૂ થશે, એટલે કે આજથી શરૂ થશે અને મિત્રો વીસ દસ બે હજાર પચીસ સુધી શરૂ રહેવાની છે. એક મહિનાનો સમયગાળો છે, તો જે જે અરજદારો ઘર વિહોણા હોય એમના માટે ખાસ અને અગત્યની યોજના છે. તો જે જે અરજદારો આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા હોય એમને મેં આગળ જણાવી એ પ્રમાણે ડોક્યુમેન્ટ એકઠા કરી અને આમની ઈ વન બંધુ પોર્ટલના મારફતે ઓનલાઈન આવેદન કરી અને આ યોજનાનો લાભ મેળવી શકશે.